નસવાડી તાલુકાના દુગ્ધા ગામમાં સરદાર વલ્લભભાઈ પટેલ આશ્રમ શાળામાં શૈક્ષણિક સત્ર શરૂ થયાને અગિયાર દિવસ વીતવા છતાંય શાળા અને હોસ્ટેલમાં એક પણ બાળક નથી. આદિજાતિ વિભાગના અધિકારીઓ આશ્રમ શાળાઓની મુલાકાત લેતા નથી અને આશ્રમ શાળાઓ વર્ષો જૂના જર્જરિત મકાનોમાં ચાલે છે. બાળકોને આવા જર્જરિત ઓરડામાં રહીને અભ્યાસ કરવાનો વારો આવ્યો છે. હોસ્ટેલમાં રહેવાના ઓરડા પણ જર્જરિત છે. આ આશ્રમ શાળામાં ચાર શિક્ષકો કાયમી નિમણૂક કરવામાં આવેલ છે અને બે જવાબદાર બનીને નોકરી કરતા શિક્ષકો અગિયાર દિવસ વીતી ગયા છતાંય આશ્રમ શાળામાં એક પણ બાળક આવ્યું નથી, તેની જાણ આદિજાતિ વિભાગના અધિકારીને કરી નથી. આવા વહીવટ ચલાવતા આશ્રમ શાળાના સત્તાધીશો સામે આદિજાતિ વિભાગના અધિકારીઓ ક્યારે પગલાં ભરશે તે જોવાનું રહ્યું.
Chhotaudaipur જિલ્લાના નસવાડી તાલુકાના દુગ્ધા ખાતે આદિજાતિ વિભાગ દ્વારા એક સંસ્થા દ્વારા આશ્રમ શાળા ચલાવવામાં આવે. તસવીરોમાં જોઈ રહ્યા છો જે આશ્રમ શાળા છે, સરદાર વલ્લભભાઈ પટેલ આશ્રમ શાળામાં બાસી જેટલા બાળકો નવા સત્રમાં શરૂ થઈ આવ્યા નથી. અહીંયા રહેવા જમવાની તમામ સુવિધાઓ સરકાર દ્વારા પૂરી પાડવામાં આવે છે અને શિક્ષણની સુવિધા પૂરી પાડવામાં આવે છે. ચાર જેટલા શિક્ષકો અહીંયા ફરજ બજાવે છે. આઠ દિવસ વીતી ગયા હોવા છતાંય હજુ સુધી એક પણ બાળક શાળામાં આવ્યું નથી. અહીંયા આપ તસવીરોમાં જોઈ રહ્યા છો, આખી બિલ્ડિંગ પણ જર્જરિત છે. સરકાર લાખો રૂપિયા ગ્રાન્ટ આદિવાસી બાળકોને રહેવા જમવાની સુવિધાવાળી હોસ્ટેલોને આપે છે, પરંતુ અહીંયા જે સંસ્થા દ્વારા રિપેરિંગ કરવું જોઈએ જે શાળાનું, તે રિપેરિંગ કરાતું નથી. આવા જર્જરિત મકાનોની અંદર પણ બાળકો વર્ષોથી રહે છે. આદિવાસી વિસ્તારની અંદર વિકાસની વાતો કરતી સરકાર, આદિવાસી બાળકોને પાયાનું શિક્ષણની વાતો કરતી સરકાર આવે આવી જે છાત્રાલયો ચલાવે છે, જર્જરિત છાત્રાલયોની અંદર બાળકો ભણે છે. જ્યારે ટોયલેટ બોક્સ પણ, જે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી જે ટોયલેટ ટોયલેટની સ્વચ્છતા બાબતે મોટી વાતો કરે છે, તેઓ તે બાળકો જર્જરિત ટોયલેટની અંદર જવા મજબૂર છે. આખી શાળાનું બિલ્ડિંગ છે, ઘણું વર્ષો જૂનું છે અને એ પણ જર્જરિત છે. ત્યારે આ આશ્રમ શાળાનું રિપેરિંગ કરવું બી જરૂરી છે, નવું બિલ્ડિંગ બનાવવું પણ જરૂરી છે અને આઠ દિવસ પછી પણ શાળાને તાળા છે. એટલે એક ગંભીર પ્રશ્ન કહી શકાય કે આદિવાસી વિસ્તારની અંદર આવી રીતના સરકાર લાખો રૂપિયા પગાર શિક્ષકોનો ખર્ચ પાડે છે, પરંતુ આશ્રમ શાળાને તાળા લટકી રહ્યા છે અને શાળા પણ ખુલી નથી. રફીક દણીવાલા, Nirmana News, Chhotaudaipur.
Chhotaudaipur જિલ્લાના નસવાડીના જાંબુઘોડા ગામમાં બનેલ નવીન સ્લેબ ડ્રેનનો